માતાજી, જય માં મંગલ, રાધે રાધે બોલો ભાઈ.
જય માતાજી, જય માં મોગલ, રાધે રાધે.
જય માતાજી, જય મા મોગલ, રાધે.
ઉગી ગઈ છે અમારે, જો કેમ સરસ મજાની હાર્યું દેખાઈ ગઈ ને.
આજ બધા વહી આવ્યા પાણી વાળવા. જો અમારે રવિ વહી આવ્યા.
હે
હા, ઈ કે આજ તો મારે
હાલો તો છે ને ધાણા મેથી પાછું વાવવા માંડ્યા છે અમે તો જો આવી રીતના લીટા કરી નાખ્યા.
જો અમારા રવિભાઈ છે ને પાણી વાળવા આવ્યા કા છોટો? હું જોઈ ડગી ડગી ઉપર છે.
તો હાલો બધા ગવારનું શાક ખાવા.
ગવારની ચોરી કરવા આવ્યો બોલો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને અત્યારમાં તો જો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને, કેમ કે કપડાને એવું ધોઈને પણ નાખી દીધેલું છે. નિશાળિયા હોય કે નહીં એટલે હવે તો કપડાનું તે પણ વધી જાય, કેમ કે નિશાળે જાય એટલે બદલાવે ને આમ કરે ને તેમ કરે ને. કેમ રે ભાઈ?
જય માતાજી કહીજો. હાલો
હાલો બોલો, જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે બોલો ભાઈ.
જય માતાજી, જય માં મોગલ, રાધે રાધે.
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે.
તો તમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
જો રહી તું તો બોલ,
રવિન બોલતા નથી આવડતું, પછી જ બોલ.
રહી બોલ તો ભાઈ, દાંતી દે દે હાલ.
રાધે રાધે કરે છે.
જોતું છે કાક.
હાલો રાધે રાધે કરો. શું કરશો દક્ષા? તો એ જો પણ પોતું મારે છે, કેમ કે અત્યારમાં તો નિશાળિયાને જવાનું હોય એટલે ફટાફટ એમ થોડુંક કામ ઉકેલ નાખી, પછી એને તૈયાર કરવાના હોય, નાસ્તા ને ટિફિન ને બધું તૈયાર કરવાનું હોય, એટલે અત્યારમાં તો વહેલા વહેલા જ કામ લઈ લઈએ. તો જો અમારે દક્ષાબેને હવે છેલ્લું પોતું સેવડો એટલે મરે છે એટલે પૂરું. પછી કેમ કે અત્યારમાં નાહી નાખ્યા, જો આમાંય પોતા મારી દીધા છે, વા પોતા મારી દીધા છે ને હવે તો રૂમમાં પોતું લાગે છે. સારું, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો આપણે છે ને વીએવા છીએ વાડીમાં, કેમ કે મેથીને એવું કેવું ઉગ્યું એવું જો વીએવા છે તો તમને મેથી પણ દેખાડી દઈએ કેવી ઉગી કેવી નહીં. તો જો આવી રીતની મેથી ઉગી ગઈ છે અમારે, જો કેમ સરસ મજાની હાર્યું દેખાઈ ગઈ ને. તો સરસ મજાની મેથી એ પણ ઉગી ગઈ છે. સારું, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. તો જો આ વાલો રે તે સરસ મજાની બેસી ગઈ છે. આમ જો તમે કેવા ફૂલડા ખીલી ગયા, ટાઢી ભળી ગઈ ટાઢી. જો હવે તો વાલોરે પણ આવવા મળી છે. પીણાના પાપડા, પછી સપટી છે, પછી અરણી વાલોર છે. તો જો મિત્રો આવડી અરણી વાલોર છે, જો કેવી સરસ છે જોઈ. કેમ કે આને તો ફૂલે તે હુતર આવે, લાંબી શીંગ થાય, હજી આ થાય થોડીક લાંબી. તો હવે તો બધી જો પણ વાલોર સરસ મજાની બેસી ગઈ છે આપણી. અને કૃષ્ણ ફળે તે બધા હવે તો પાકી ગયા, કેમ કે ફૂલ ઠંડી પડવા મળે ને તો પણ બધા પાકી ગયા. તો બધા વહી આવજો શરબત પીવા, કેમ કે મજા જ આવશે. આમ જો કેમ પાકી ગયા ને બધા. અને અત્યારના તો વ્યૂની તો હું વાત કરી તો કેવો સરસ સરસ લીલી લીલી હરિયાળા જેખી વાડી લાગે. સારું, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. હાલો તો જો અહીંયા પાણી વાળે છે, આમ કેટલા બધા પાણી વાળા તમને બતાવો. આમ જો આ
આજ બધા વહી આવ્યા પાણી વાળવા. જો અમારે રવિ વહી આવ્યા.
હે
હા, ઈ કે આજ તો મારે વાળવાનું છે પાણી કે.
આપણે પાણી વાળવા નથી આવ્યા, આપણે ઘરના દાણા વીણવા આવ્યા. અમે સોયાબીન વીણવા આવ્યા.
જો આમ જો
હવે હાટીકડા વીણવા.
અમે તો પાણી ફેરવી.
કાજુ રવિ રમાડે.
જો તો પાણી પણ જો વાતરમાં આયલું આવતું છે, પાયલ આડે આવી ગઈ. જો જો આયલું આવે તો ઠેઠ ક્યાં વાંથી આયલો, પાંચસો ફૂટનો હેઠો છે.
આમ જો આવે, લ્યો જો લ્યો જો.
કેમ પાયલ બેન?
હા, આજનો દિવસ છે એટલે આ કોરવન નીકળી જાય ને પછી પાછું બીજું પાણી ચાલુ કરવાનું થાય.
આવો બીજું પછી તો બીજવાણવાના થશે, કેમ કે આજ નવ જમણ થઈ ગયા ગુરુવારે કા. એમ તો કોઈ કાલે આઠ જમણ થયા, બુધવારે પાણી મૂક્યું એને, અને આજ નવમો દિવસ છે, તો હવે તો નવ દસ અગિયાર જમણે તો બીજવાણવાના થશે કા.
બીજું હા, એટલે તેને આમ જો ગમે તે ઉગી જવાનું દેખાશે જ નહીં. તારમાં બે કાકા
આ તો હજી પાખા છે, વાં બહુ જાડા થઈ ગયેલા છે, કેમ કે આ તો પાછળ જેમ પાણી પીતું જાય એમ ઉગતા જાય છે ઘઉં આપણે.
કે જો આ મોડા વાવ્યા એટલે પાણી મોડું છે એમ.
તો જો અત્યારે તો તમને બધી કેમ કે ઢેફા જેખી વાડી દેખાતી છે અને પછી લીલી હરિયાળા જેખી થઈ જવાની છે. કેમ બધો બાથે આમ જો અત્યારમાં
હા હો,
હું મારતા શીખું.
કોકનું મર્ડર કરી નાખશે.
પણ શેની કપાળી લઈ ગઈ જો.
તો સારું વિડીયો બન્યા રહેજો. હાલો તો છે ને ધાણા મેથી પાછું વાવવા માંડ્યા છે એમ તો જો આવી રીતના લીટા કરી નાખ્યા
આ ફેર દીદી ડુંગળીમાં વાવે છે.
ડુંગળીમાં, કેમ કે ખાઈ એવું થઈ જાય ને ઓલું તો પકવવાનું છે.
આ ભજીયા ટકા
આ ભજીયા હાટુ જો આવી રીતના ચાર લીટા નાખી રહેશે, એકાદા બે કરી નાખી, બહુ ઝાઝા નહીં કરવાનું, કેમ કે ડુંગળી ઉપાડ લેવાની છે,
કે દે.
એક મહિનાની વાર છે, મને બહુ પાતળી ન થાય.
હારું મિત્રો, ત્યાં લગન કંટુ બ્લોકમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
જો અમારા રવિભાઈ છે ને પાણી વાળવા આવ્યા કા છોટો? હું જોઈ ડગી ડગી ઉપર છે.
હું છે આમ ક્યાં પૂ ક્યાં છે?
જો આમ કેટલા બધા ઘઉંમાં પાણી વાળે, આમ તો જુઓ
કોઈ વારો નહીં આવતો, કોઈ ને બાકી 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 એક વાયુ ભાગે આમ તરાહું.
ના ના ના, અમે તો ઢેફા નાખવા આવ્યા.
એનું શું કરવું?
પાંચ જણા છે, ત્રણ અહીંયા, જો અમારા રવિભાઈ હોતી પાંચ છે, એટલે જીજુ હુઈ ગયા.
ચાર ફૂટનું વાતર છે.
એ ડુંગળી ડુંગળીમાં પાણી વાળે પણ કેવા ખેલ કરીને બેઠા જો અહીંયા વીએ.
આમ જો પપ્પા હુઈ ગયા, પપ્પા તો હુઈ જો અટી કરી ગયા લ્યો.
અમારા છોટુભાઈ જો ડગી ડગી ઊભા છે.
અમારે ડુંગળી
તા પપ્પા મેં પપ્પા મેં
રવિન કહેતા, રવિ બાપીને કહેતા ફોપી,
એ નામ ના બગાડે માસી એમ કે.
હા ફોપી હાથ કરો.
ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ આજે ગવાર ઉતારવા. તો કરવાનું છે ગવારનું શાક. તો હાલો બધા ગવારનું શાક ખાવા.
ગવાર ગવારની ચોરી કરવા આવ્યો બોલો. આમ તો
સોરી ને કરતા જાટ જીજુ ને આરે લાવ્યા. કેમ તે ગવાર એનો છે ને એટલે મેં આરે લાવ્યા હતી.
હા તેલ્યો ગવાર છે.
તલ્યો
આ ગવાર તમને જોવાય ન મળે ભાઈ, બટકડો
જો અવડે અવડે છીંગું થાય નાની નાની, એટલે તલ્યો કેવાય.
શાક બને એટલે.
એક નંબર હો.
હા હા
એટલે કેવી છે, હાલો બધા ખાવા. ગુવારનું શાક નો વારો છે બે ઘરે.
હા
કારે જીજુ તમારે કરવાનું છે ને?
ઓ ઓ અમાર હવારો કેમ કે અત્યારે શું હોવા બહુ વાર લાગે.
તમે ખાવા જીજુ બહુ વાર લાગી જાય.
રાત વહી જાય.
હે આ સિરિયલ વહી જાય તો અમારે ડકુ મળ્યા હોય સિંહ હોય તો પછી કલાક વહી જાય.
તુલસી
અમે વાટ જોઈ રહી હમણાં નહીં
કેવું કે દક્ષા તને જો.
સિરિયલ ના ટાઈમે નવરું થાવ. આજે આજે કરવાનું થઈ ગયું હો.
તોરવાનું થઈ ગયું ને બીજું શરૂ કરવાનું છે.
ના, એ નથી કરવું.
જો તો કાલ ઝપા ઝપી બોલશે બીજી વારમાં.
હારું હાલો, તાડી કિંમતી બ્લોકમાં બન્યા રહેજો.
સારું મિત્રો, તો જો આપણા ગવાર વીણવા ગયેલા હતા તો ગવારને એવું વીણીને પણ વી આવ્યા છે ને વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશું એમ એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરી ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.